નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પાદરાના મુજપુર પટેલ વગા વિસ્તારની ઘટના સામે આવી છે કે જેમાં ધોબી ઘાટની દિવાલ ધરાશાયી થતા મહિલા ઘાયલ થઈ છે, તો કુલ છ મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ છે. પાદરાના મુજપુર પટેલ વગા વિસ્તારની ઘટના સામે આવી છે, જેમાં એરો ધોબી ઘાટમાં કપડાં ધોતા બની હતી આ ઘટના. ધોબી ઘાટની દિવાલ ધરાશાયી થતા મહિલા ઘાયલ થઈ છે, તો એમાં કુલ છ મહિલાઓ ઈજાગ્રસ્ત થઈ છે. છ પૈકી ત્રણ મહિલાઓને ડભાસા ખાતે ક્રોસ રોડ હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવી છે. આ અંગેની જાણ ગ્રામજનોને થતા ગ્રામજનો અને આગેવાનો હોસ્પિટલ ખાતે ઉમટ્યા હતા, જેમાં એક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચી છે. Prajesh Shah, Nation Plus News, Padra. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.